નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સોશિયલ વર્ક ફેકલ્ટીના પૂર્વ ડીન એસ બી સક્સેનાનું આજે નિધન થયું હોય તેવી માહિતી મળી છે. તેમનું નિધન થયા હોવાની માહિતી મળતાની સાથે જ વિદ્યાર્થીઓ અને પૂર્વ વિદ્યાર્થીઓમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આ અંગે વધુ માહિતી એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સદસ્ય દીપક શાહ દ્વારા આપવામાં આવી છે. આજરોજ સવારે સાડા દસ કલાકે સક્સેના સાહેબ તેમના ફતેગંજ ખાતેના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. આ સમાચાર મળતા ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના વિદ્યાર્થીઓ તથા પૂર્વ વિદ્યાર્થીઓમાં શોકનું મોજું ફરી વળ્યું હતું અને તેમના સદગતના અંતિમ દર્શન કરવા માટે તેઓ ફતેગંજ ખાતેના નિવાસસ્થાને મોટી સંખ્યામાં દર્શન કરવા પહોંચ્યા હતા. ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના પૂર્વ ડીન પ્રોફેસર મગન પરમાર તથા પ્રોફેસર જગદીશ સોલંકીએ પણ તેમના નિદાન અંગે ઊંડા શોકની લાગણી વ્યક્ત કરી હતી. તેમણે સક્સેના સાહેબ સાથે જે પણ કંઈ અનુભવો થયા હતા તે પણ જણાવ્યા હતા. દરમિયાનમાં એસબી સક્સેના સાહેબના પુત્ર પ્રોફેસર અંકુર સક્સેના, જેઓ હાલમાં ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક મહારાજા યુનિવર્સિટીના એક્ટિંગ ડીન પણ છે, તેમણે જણાવ્યું કે સદગતનું બેસણું રવિવારના રોજ છ ઓક્ટોબરે સાંજે ચારથી છ કલાકે લાયન્સ હોલ ખાતે રાખવામાં આવ્યું છે. સદગતની અંતિમ યાત્રા આજે થઈ. મોટી મોટી કંપનીના મેનેજરો, ઓફિસરો, જેઓ તેમના વિદ્યાર્થીઓ રહી ચૂક્યા છે, તેઓ પણ એમની અંતિમ યાત્રામાં હાજર રહ્યા હતા તથા એમએસ યુનિવર્સિટીના પીઆરઓ લકુલેશ ત્રિવેદી, સાયન્સ ફેકલ્ટીના ડીન હરિભાઈ કટારિયા સાહેબ, પૂર્વ સેનેટ મેમ્બર કલ્પેશ નાયક, એફએસડબલ્યુના સ્ટાફ મેમ્બર પ્રોફેસર ભાવના મહેતા, પૂર્વ સેનેટ સભ્ય કવિતા સિંધવ, ડોક્ટર નબીલા કુરેશી સકોલકર, મનીષ ઠાકર, એસએસજી હોસ્પિટલના જયમીન સોલંકી, સરદાર પટેલ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના ડાયરેક્ટર પ્રોફેસર શિવાની મિશ્રા, બીજી થોમસ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
કેટલા થયા? કેટલા ચક્કર માર્યા?
એસ બી સક્સેના સાહેબ, ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક, Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, એમાં ઓગણીસો એકાસીથી સાહેબે ખૂબ સુંદર રીતે આ ફેકલ્ટીને આગળ લઈ જવામાં બહુ મોટું યોગદાન આપ્યું. એમના દીકરા જે છે, જે અંકુર સક્સેના, એ પણ અત્યારે વર્તમાનમાં એક્ટિંગ ત્યાંના ડીન છે. અને સક્સેના સાહેબનું આજે સવારે નિધન થયું હતું એમના ફતેગંજ નિવાસેથી રવિવારના દિવસે સવારે સાંજે છ વાગે, ચાર વાગે, ચારથી છમાં જે લાયન્સ હોલ છે એ લાયન્સ હોલની અંદર સાંજે ચારથી છમાં સદગતનું બેસણું રાખવામાં આવેલું છે. યુનિવર્સિટીના ફેટર્નિટીના ઘણા બધા લોકો સાહેબથી ખૂબ પરિચિત હતા, એમનો ખૂબ મિલનસાર સ્વભાવ હતો. નમસ્કાર દર્શક મિત્રો, આજે એસ બી સક્સેના સાહેબ જે Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના વર્ષો સુધી ડીન હતા અને આજે એમનું નિધન થયું છે. આપણી સાથે એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના પૂર્વ ડીન મગનભાઈ પરમાર અને જગદીશભાઈ સોલંકી સાહેબ પણ છે. આપણે મગનભાઈને પૂછીએ કે દિવંગત જે સક્સેના સાહેબ હતા, એમનો ફેકલ્ટીનો આખો ટેન્યર અને તમે એમની સાથે કામ કર્યું છે, આપ શું કહેશો?
પ્રોફેસર એસ બી સક્સેના સાહેબ સાથે ઓગણીસો એક્યાસીમાં પહેલીવાર સંપર્ક થયો.
પાછળ જતા રહો, પાછળ જતા.
એક્યાસીથી ત્યાસી સુધી સાહેબના વિદ્યાર્થી તરીકે, ત્યાર પછી ઓગણીસો છ્યાસીમાં ફેકલ્ટી જોઈન કરી અને સાહેબની નેતાગીરીમાં પ્રોફેસર સક્સેના સાહેબની સાથે કામ કરવાનો મોકો મળ્યો અને લગભગ સાહેબ અઠ્ઠાણુંમાં રિટાયર્ડ થયા ત્યાં સુધી અમે સાથે રહ્યા. ખૂબ જ મિલનસર સ્વભાવ, સરળ માણસ અને કામ કરવાની જો કોઈ પદ્ધતિ હોય તો એમની પાસે શીખવી પડે, કારણ કે દરેક વસ્તુમાં ખૂબ જ પદ્ધતિસરનું કામ કરતા, વિદ્યાર્થીઓને પણ ખૂબ જ કાળજી રાખતા અને સાથે સાથે નવું નવું કંઈક આપવાની પણ એમનામાં ધગશ કરે. મને ખબર છે કે સાહેબ રિટાયર થયા પછી પણ મારી સાથે પૂના સ્ટડી ટૂરમાં આવેલા અને અમે દસ દિવસ સુધી સ્ટડી ટૂરમાં રહ્યા. ખૂબ મજા આવી અને સાહેબના સ્વભાવ જોતા દરેક લોકો સાથે એડજસ્ટ થતા, કાળજી રાખતા અને ખૂબ જ સારી રીતે વિદ્યાર્થીઓ કંઈક નવું શીખે એનું ધ્યાન રાખતા. એવા સક્સેના સાહેબને આજે યાદ કરી કરીએ છીએ અમે.
આપણી સાથે બીજા ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના ડીન જગદીશભાઈ સોલંકી પ્રોફેસર સાહેબ છે. જગદીશભાઈ, આપના સક્સેના સાહેબના અનુભવો કેવા રહ્યા?
ઓગણીસો એક્યાસીથી વિદ્યાર્થી તરીકે, સિત્યાસીથી એમના નેતાગીરીમાં એક શિક્ષક તરીકે, એમના ડીનશીપ તરીકે, એચઓડી તરીકે અને દરેક હોદ્દા એમણે સ્વીકાર્યા પછી એમની સાથે કામ કરેલું છે. અઠ્ઠાણુંમાં રિટાયર થયા પછી અઠ્ઠાણુંથી આજ દિન સુધી એમની સાથેનો ગૌરવ રહ્યો છે. એક ઉમદા શિક્ષક, એક અદના શિક્ષક અને વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી જીવન જીવી ગયા છે. એમનું જીવન જ એમનો સંદેશ છે.